રાજકોટ અગ્નિકાંડ બાદ સરકાર ઘોર નિંદ્રામાંથી જાગી હતી અને રાજ્યમાં તમામ સ્થળે ચેકિંગના આદેશ આપ્યા હતા. ત્યારે હાલમાં જ સ્કૂલ શરૂ થતાની સાથે જ સરકારી શાળાઓમાં ફાયર સેફટીને લઈને ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધિકારી દ્વારા તમામ શાળાઓમાં ચેકિંગ હાથ ધર્યું હતું. રાજ્યભરમાં ખૂબ જ કહેર મચાવી દેનાર રાજકોટનો ટીઆરબી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ નિંદ્રામાંથી સફાળી જાગેલી સરકાર દ્વારા રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને ફરી એક વખત કડક વલણ અપનાવ્યું હતું. ત્યારે રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ કોમ્પ્લેક્સ, બહુમાળી બિલ્ડિંગ, સ્કૂલ, શાળાઓ અને હોસ્પિટલમાં ફાયર સેફટીને લઈને સવાલો ઉઠ્યા હતા. સરકાર દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને ફાયર સેફટી વગરની જગ્યાઓ બંધ કરવા માટે આદેશ કરવામાં આવ્યા હતા, પરંતુ સરકારી મિલકતોમાં પણ ફાયર સેફટી જરૂરી છે તે માટે પણ અનેક લોકોએ સવાલ ઉઠાવ્યા હતા. તેમાં પણ ખાસ કરીને સરકારી શાળાઓમાં ફાયર સેફટીને લઈને મોટા પાયે સવાલો ઉઠ્યા હતા. રાજ્યભરની તમામ સરકારી શાળાઓમાં ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેના અનુસંધાને ભાવનગર જિલ્લામાં પણ સરકારી શાળાઓમાં ફાયર સેફટીના સાધનો, ફાયર એનઓસી તેમજ ઇમરજન્સી સેવાના લઈને શિક્ષણ અધિકારી અને શાસક અધિકારી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગરની શાળાઓ પાસે બે હજાર ઓગણીસથી ફાયર એનઓસી ઉપલબ્ધ છે, ત્યારે ભાવનગરની શાળામાં ચેકિંગ કરીને શાળાઓમાં ફાયર સાધનોનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. રાજકોટ ટીઆરબી અગ્નિકાંડ બાદ સરકારી શાળાઓમાં શિક્ષણ અધિકારી તેમજ શાસક અધિકારી દ્વારા ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ ખાનગી શાળાઓમાં આજે પણ ઘણી જગ્યાએ ફાયર સેફટીને લઈને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગ દ્વારા જગ્યાઓમાં ચેકિંગ ક્યારે કરાશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. જોકે સુરતમાં બનેલ તક્ષશિલા અગ્નિકાંડ બાદ પણ આ જ રીતના સરકાર દ્વારા સફાળા ચેકિંગના આદેશ આપવામાં આવ્યા હતા, પરંતુ સમયાંતરે પરિસ્થિતિ જૈસે the વૈસે હી રહી ગઈ જેવી થઈ હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હાલ રાજકોટ અગ્નિકાંડ ઘટનાને લઈને ઘોર નિંદ્રામાંથી જાગેલી સરકાર આવી રીતે કડક ચેકિંગ ક્યાં સુધી કરશે અને કેવી કાર્યવાહી કરશે તે આવનારા સમયમાં જોવું રહ્યું. Ashwin Gohil, G News, Bhavnagar.